દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડેમી દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પ અને બાળકો માટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડેમી દ્વારા ભુજમાં સીમંધર સિટી ગાર્ડનમાં હેલ્થ ચેકઅપ કેમ્પ અને બાળકો માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડોક્ટર વર્ષાબેન મજેઠિયા, ડોક્ટર આલાપ અંતાણી તેમજ સંસ્કૃત બાલ ભારતી કેન્દ્ર તરફથી અમિતભાઈ ગોર મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન દિવ્ય બ્રહ્મલોક પ્રિન્સિપાલ સોનલબેન ચેટર્જી, મેનેજમેન્ટ શ્રી સ્વામીશ્રીજી અને કિરીટભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રેશમાબેન મજેઠિયા અને નિકિતાબેન અંજારિયા, સંસ્થાના પ્રિન્સિપાલ સોનલબેન ચેટર્જી, મેનેજમેન્ટ શ્રી સ્વામીજી અને કિરીટભાઈ પટેલની ઉપસ્થિતિએ કાર્યક્રમને ઉર્જાવાન બનાવ્યો હતો. હેલ્થ ચેકઅપ કેમ્પ અંતર્ગત વિદ્યાર્થીઓ તથા તેમના માતા પિતાને યોગ્ય પરીક્ષણની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. વેલનેસ કોચ રચનાબેન દવે દ્વારા આરોગ્ય માટે ઉપયોગી ટિપ્સ પણ આપવામાં આવી હતી. બાળકો માટે યોજાયેલી સ્પર્ધાઓમાં ચિત્ર સ્પર્ધા, હેન્ડરાઇટિંગ અને મેથ્સ વિષયોની સ્પર્ધા જેવા કાર્યક્રમોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બાળકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ અને સ્પર્ધાત્મક ભાવના વિકસે તે માટે આ આયોજન મહત્વપૂર્ણ સાબિત થયું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમીનો સ્ટાફ અને સમતા મહિલા મંડળના પ્રમુખ રીનાબેન ગોર તથા મંત્રી પૂર્વીબેન સાથે સંસ્થાના અન્ય સભ્યોનો મહત્વનો ફાળો રહ્યો હતો. કાર્યક્રમનું સંચાલન રેશમાબેન મજેઠિયા, નિકિતાબેન અંજારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક અને આરોગ્યલક્ષી આવા કાર્યક્રમો દ્વારા સંસ્થા વિદ્યાર્થીઓ અને સમાજ માટે મંગળમય યોગદાન આપી રહી છે. ખાસ અહેવાલ જયમિની ગોર, ભુજ દ્વારા.
નમસ્કાર, મારું નામ સોનલ ચેટર્જી છે. હું દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડેમી સ્કૂલની એડમિનિસ્ટ્રેટર છું. આજે સીમંધર સિટીમાં ગાર્ડનમાં સમતા મહિલા મંડળ એના સપોર્ટ દ્વારા એક કાર્યક્રમનું ત્રિવેણી સંગમ છે, જ્યાં આપણે ડૉક્ટર્સનું સેમિનાર અરેન્જ કર્યો છે. જે વુમન્સ ડે આવે છે આપણો, તો આપણે લેડીઝને જે પોતાના હેલ્થ પ્રત્યે અવેરનેસ નથી, એના માટે આપણે શું કરવું જોઈએ એ અંગે સેમિનાર યોજ્યું છે, જેમાં આપણા વર્ષાબેન મજેઠિયા અને આલાપ અંતાણી સર ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે અમને. અને એ સાથે જે લેડીઝ આવ્યા છે એમના બાળકોનું શું, તો એમના માટે પણ અમે એક સ્પર્ધાનું આયોજન કર્યું છે, જેનો ઉદ્દેશ્ય બાળકોમાં રહેલી ક્ષમતાઓ, શક્તિઓ, સ્કિલ ખીલવવાની છે, જેમાં speed maths calculation, handwriting competition, drawing competition, વિવિધ એજ કેટેગરી અનુરૂપ આયોજન થયું છે. એ સાથે હેલ્થ ચેકઅપનું પણ અહીં આયોજન કર્યું છે કે દરેક લેડીઝને પોતાના હેલ્થના હાઇટ, વેટને અનુરૂપ શું ડાયટ લેવું જોઈએ તે ન્યુટ્રિશનિસ્ટ આવ્યા છે આપણી જોડે. ને એની સાથે હજી એક સંસ્કૃત, જે અત્યારે લુપ્ત થતી ભાષા છે, તે બાલ કેન્દ્રનું એકત્રીકરણ પણ અહીં રાખ્યું છે, કે અહીંની માતાઓ બહેનો સમજે કે આપણી સંસ્કૃતિના મૂળ સંસ્કૃત ભાષામાં છે, તો સંસ્કૃતનું જતન પણ કરવું આપણને અનિવાર્ય છે. એટલે ત્રણેય કાર્યક્રમનો ત્રિવેણી સંગમ અહીં છે અને અમને ખૂબ સારો સપોર્ટ મળ્યો છે બધા બહેનોનો અને કાર્યક્રમ અમારો સફળ રહ્યો છે.
જય ધન્વંતરી. હું ડૉક્ટર વર્ષા મજેઠિયા, આયુર્વેદ ગાયનેકમાં એમડી કરેલું છે અને ભુજમાં હું 30થી વધારે વર્ષથી હું આયુર્વેદિક પ્રેક્ટિસ કરું છું. આજે અહીં દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડેમી એન્ડ પાઠશાલા એ તરફથી અમને આમંત્રણ મળ્યું હતું કે તમે વિમન્સ હેલ્થ વિશે કંઈક પણ જણાવો એમ. તો એમાં અમે વિમન્સની હેલ્થ વિશે જે એની અવસ્થા પ્રમાણે કે બાલિકાવસ્થા, યુવાવસ્થા, પ્રસૂતાવસ્થા અને મેનોપોઝ, એના વિશે આયુર્વેદિકલી અને આહાર, વિહાર અને નિંદ્રા એમાં શું શું કરવું જોઈએ એના વિશેની માહિતી મેં પૂરી પાડી છે અને આગળ હવે આલાપભાઈએ પણ થોડી માહિતી પૂરી પાડી છે એ જણાવો.
દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડેમીના માધ્યમથી સમતા મહિલા મંડળ સીમંધર સિટી સાથે રહીને આજે એક સુંદર મજાનું બહેનો માટેના ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં અમે લોકોએ બહેનોનું કેટલું પરિવારના સ્વાસ્થ્ય માટે મહત્ત્વ છે એના વિશે ચર્ચા કરી. બહેનો જે છે એ ખરેખર પરિવારના હેલ્થ મિનિસ્ટર છે અને હેલ્થ મિનિસ્ટરે કઈ રીતના પરિવારના સ્વાસ્થ્યની જાળવણી રાખવી એના વિશેની માહિતી આપવામાં આવી.
મમ નામ અમિતઃ ગોરઃ, વિદ્યાલય કાર્યપ્રમુખઃ, સૌરાષ્ટ્ર પ્રાંતઃ. વયં સર્વે જાનીમઃ સંસ્કૃતસ્ય ઉપયોગિતા. બધા જાણીએ છીએ સંસ્કૃતની ઉપયોગિતા શું છે, પણ સંસ્કૃત શીખવા જવી તો ક્યાં જવી? વિદ્યાલયમાં બાળકો જાય છે, પાઠશાળાઓમાં બટુકો જાય છે, કોલેજમાં પહોંચવા માટે સંસ્કૃત સબ્જેક્ટ રાખવો પડે છે અને યુનિવર્સિટી દૂર થાય છે. તો આ બધામાંથી દૂર થવા માટે ને સંસ્કૃત શીખવા માટે કઈ વ્યવસ્થા? તો એ વ્યવસ્થા સંસ્કૃત ભારતી સંસ્કૃત અધ્યયન કેન્દ્રના નામે ભુજમાં સિદ્ધાર્થ પાર્કમાં પ્રારંભ કરવા જઈ રહી છે. હવે એ વ્યવસ્થાનું ભૂમિપૂજન હમણાં જ વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે થયો. હવે એ સંસ્કૃત અધ્યયન કેન્દ્રનું ભવન તો આર્થિક સહયોગથી બનશે, પણ એ અધ્યયન કરવા માટે જ્યારે લોકો આવશે ત્યારે જ એની વસ્તુ સાર્થક થશે. એટલે જ્યારે જ્યારે પણ જ્યાં પણ કાર્યક્રમો થતા હોય છે, આજે જેમ દિવ્ય બ્રહ્મલોક એકેડમીનો કાર્યક્રમ છે, તો દિવ્ય બ્રહ્મલોક એકેડમીના કાર્યક્રમમાં સંસ્કૃત ભારતીને આમંત્રણ મળવાથી સંસ્કૃત ભારતી આવી છે. અને જ્યાં લોકો એકત્રિત થાય છે ત્યાં અમે આ સંસ્કૃત અધ્યયન કેન્દ્રનો વિષય પહોંચાડીએ છીએ. આ સંસ્કૃત અધ્યયન કેન્દ્ર ગુજરાતમાં તો પ્રથમ છે, પણ સંસ્કૃત ભારતી દ્વારા સંચાલિત સમગ્ર ભારત એટલે કે વિશ્વમાં પ્રથમ છે કે જ્યાં સંસ્કૃત શીખવા માટેની નિઃશુલ્ક વ્યવસ્થા છે. સાથે સાથે એક કન્ડિશન અપ્લાય એ પણ છે કે ત્યાં જે શીખવાડવા આવશે એ શીખવાડવા આવનાર વ્યક્તિ પણ સંપૂર્ણપણે નિઃશુલ્ક રીતે શિક્ષણ આપવાનું છે. એટલે શીખવા અને શીખવાડવા ઈચ્છનારની દરેકની જોડનારની કડી આ સંસ્કૃત અધ્યયન કેન્દ્ર બનશે, જે અધ્યયન કેન્દ્ર મહારાવ શ્રી પ્રાગમલજી તૃતીય તથા મહારાજ્ઞી પ્રીતિદેવી સંસ્કૃત અધ્યયન કેન્દ્રના નામેથી સિદ્ધાર્થ પાર્ક, સંસ્કૃત માર્ગ ઉપર બની રહ્યો છે. ધન્યવાદ.
મારું નામ રીના ગોર, સીમંધર સિટીની પ્રેસિડેન્ટ. આજે અમે સમતા મહિલા મંડળ દ્વારા આયોજન કરેલું હતું, સાથે દિવ્ય બ્રહ્મલોક સ્કૂલ એમના સાથે મળી અને અમને આયોજન કરેલું હતું. એનામાં આપણે આયુર્વેદના ડૉક્ટર શ્રી આલાપ સર અંતાણી અને વર્ષાબેન મજેઠિયા જે પધાર્યા હતા અને એમને સરસ એવી માહિતી આપી. લેડીઝોને લગતા જે પણ પ્રોબ્લેમ છે કે જે બાલ્યાવસ્થાથી કરી ને આપણે જ્યારે મેનોપોઝમાં આવીએ છીએ ત્યાર સુધીના જે બધા પ્રશ્નો છે એના વિશેની સરસ મજાની માહિતી આપી અને આહાર કેવું લેવું, વિહાર કેવું કરવું એના વિશે પણ ખૂબ સારી માહિતી આપી. અને દિવ્ય બ્રહ્મલોક દ્વારા નાના છોકરાઓ માટે કોમ્પિટિશન યોજવામાં આવ્યો હતો, જેમાં ડ્રોઈંગ કોમ્પિટિશન, હેન્ડરાઇટિંગ વગેરે અલગ અલગ કોમ્પિટિશનો યોજવામાં આવ્યા હતા. અને બીજો હેલ્થ ચેકઅપ, હેલ્થ ચેકઅપ માટે પણ આપણે સારી એવી માહિતી આપી હતી. હેલ્થ મેડમ આવ્યા છે, એમને સારી એવી માહિતી આપી, તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: residence survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
શ્રી પ્રથમ Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.